ભરત, તમે યુવાનો ગંગા સતી મને યાદ કરો ને એટલે અંદરથી આનંદ આવે. કા બાપુ? અત્યારે આ છોકરાઓને કોઈને ક્યાં સાંભળવું જ નથી કે ભજન નહીં, આનંદ કરાવો, પણ મારે આનંદ ભજનમાં શેનો કરાવો? ગંગા સતી સાસરે જવાની તૈયારી થઈ. ગંગા સતીને દરરોજ પાંચ ભજન કરવાની એક અભ્યાસ હતો. એમની સાથે જે પાનબાઈ નામનું પાત્ર આવ્યું ને એ ચિંતા કરવા માંડ્યા, આપણે હવે સાસરે જઈએ છીએ તો ત્યાં આપણે ભજન ગાવા મળશે શું છે? આપણે કહીએ છીએ ને ભજન કોઈનું અટકું નથી, ભજનમાં કોઈ રૂકાવટ આવે નહીં, છેવટે એ ભજન ઈ ભજન છે. ગંગા સતીમાં એમ કીધું પાનબાઈને કે પહેલે દિવસે કહળ સંગ આમ ધૂપ દીપ કરીને ઊભા હોય ને એમ કે પાંચ ભજન હાલો ગંગા સતી કરી લઈએ, જો એમ ન કે ને તમારું ભજન છે ને એ ઓછું થયું કહેવાય. આમ હમણાં દિયાળા સાસરે આવ્યા અને પહેલે જ દિવસે મહેલમાં સ્વાગત કરવા માટે કહળસંગ ઊભા છે. ગંગા સતી કે ગંગા સતી ધૂપ દીપ તૈયાર છે, અલખ ધણીને યાદ કરી લઈએ, પાંચ ભજન કરી લઈએ. અને દરરોજ પછી ગંગા સતીમાં પાંચ ભજન કરતા. બધાય સંતોએ સંતોના લક્ષણ બતાવ્યા, ગંગા સતીમાં એ બતાવ્યા કે સંતો સાધુ કેવા હોય. એ શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં વર્તમાન, ચિત્તની વૃદ્ધિ એ ચિત્તની વૃદ્ધિ સદા નિર્મળી પાનબાઈ, આવું કેમ બને? એ એને મહારાજ થયા મહેરબાન શીલવંત. પેલું લક્ષણ, શત્રુ કે મિત્ર એકે નહીં ઉર માને, જેને પરમારથમાં બહુ પ્રીત. શત્રુ કે મિત્ર એકે નહીં ઉર માને, પરમારથમાં લાગી પ્રીત. મન કર્મ વાણીએ એ ઓ મન કરમ વાણીએ વચનમાં હાલે પાનબાઈ, અને રૂડી રૂડી પાડે એવી રીત. આવા શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ, બદલે નહીં રે વર્તમાન.
એ આઠે પહોટ એ આનંદ મારે ને. આપણે તો કે વાવાઝોડું અઠ્યાવીસ તારીખે આવવાનું છે, તો કે મરી ગયા એમ. એ કે હમણાં આગાહી છે, એ કે ગરમી બહુ પડશે, તો તો કે મરી ગયા. એ કે ઓહો, હિમાલયમાં કે બરફ વર્ષા થઈ છે, ઠંડી કે એવી શરૂ થવાની, ઓહો તો તો આવું પતી ગયા કે આપણે. સંતોના જીવનમાં આવું ન હોય, એવી વિપત્તિ વેઠી તોય એ આઠે પહોટ એ આનંદ મારે હું જાગી ગયો સૂર્યા કેરો દર. અમે દાણગીર બાપુ બેઠા હોય ને હાંજે, મારે તો પાંચ વાગ્યા પછી બાપુ પાંચ બેવાનું હતું. બાપુ ચલમ પીતા નહીં, પણ માલ એક નંબર રાખે બધો, અફીણ એવો એની પાસે હોય, સરસ એવો હોય. બાપુને કે બાપુ એકાદી ચલમ આમાં ક્યાંય ઉગી નથી, એકાદી ચલમ કરો ને હરકી બાપુ આનંદ. કે એમ કે આમાં માલ કે મારી પાસે એવો હોય કે આમાં ઉગતો જ નથી ક્યાંય કે. પછી બાપુ એને માલ દે ને ઘડીક થાય ને એમ ખાતો, બાપુ આ શું થયું? એ કે એને હારો માલ પીવો તો બીજો શું કરવું? એ કે બાપુ હવે બીજી ચલમ નથી પીવી. એ કે ભાઈ આ તમારું કામ નથી, તમે એક તમે ઊંધા થઈ જાઓ છો, એમ આનંદ થાય જીવનમાં. હે આઠે પહોટ આનંદ મારે જાગી ગયો સૂર્યાદર. નામ રૂપ મિથ્યા કરી માન્યા એ નામ રૂપ જેણે મિથ્યા કરી માન્યા, એને સદાય ભજન નિહારે એ વ્યવહાર. સંગ તું કરીએ તો વાલા સંતોની કરીએ રે, જેનાથી ઉતરી જવાય ભવ પાર. ગંગા સંતી ગંગા સંતી એમ જ બોલ્યા પાનબાઈ, એ એને સદાય વચન નિહારે.